મિત્રો, શું તમને ખબર છે, દુનિયામાં ભારતને મસાલાનો દેશ કહેવામાં આવે છે, કારણ કે અહીંના દરેક રાજ્યમાં ખાવાના સ્વાદ અને સુગંધ એકબીજાથી બિલકુલ અલગ છે. આજે આપણે તમને કરાવીશું એક મજાની રસોઈ યાત્રા, જ્યાં તમને મળશે ઢોકળાથી લઈને હૈદરાબાદી બિરયાની સુધીના અનોખા સ્વાદો. તો ચાલો શરૂ કરીએ આ ફૂડ સફર. ગુજરાત. સૌપ્રથમ વાત કરીએ આપણા પ્રિય ગુજરાતની. અહીંનું ઢોકળા, ખમણ, ખાંડવી, ફાફડા, જલેબી માત્ર નાસ્તો જ નહીં પણ ભાવનાઓ છે. અને ખાસ વાત તો એ છે કે અહીંયા ઊંધિયા વિના ઉત્તરાયણ અધૂરી જ લાગે. પંજાબ. હવે પહોંચી ગયા પંજાબમાં, જ્યાં ખાવાનું એટલે માખણ અને ઘીનો ભરપૂર સ્વાદ. અહીંનો સરસોદા શાક, મક્કે દી રોટી અને લસ્સીનો મોટો ગ્લાસ, વાહ, દિલ ખુશ થઈ જાય છે. રાજસ્થાન. રાજસ્થાનની થાળી તો શાહી કહેવાય. દાળ બાટી ચૂરમા, ગટ્ટા કરી, કેરી સાંગરી, આ બધું મળીને આપે છે રાજસ્થાનનો રાજસી અનુભવ. મહારાષ્ટ્ર. મુંબઈ પહોંચીએ એટલે સ્ટ્રીટ ફૂડનો રાજ વડાપાઉં અને મિસળપાઉં, પાઉંભાજી અને પૂરણપોળી. એકવાર ચાખો તો ફરી યાદ જ આવે. દિલ્હી. દિલ્હી એટલે ચાટ, પરાઠા અને બટર ચિકન. ખાસ કરીને પરાઠેવાળી ગલીના પરાઠા એકવાર ખાશો તો ક્યારેય ભૂલી નહીં શકો. બિહાર. બિહારની ઓળખ લીટ્ટી ચોખા. ગરમા ગરમ લીટ્ટી ચોખા પર ઘી રેડીને ખાશો ને તો સ્વાદ તો સીધો દિલ સુધી પહોંચી જાય. બંગાળ. બંગાળની મીઠાશ રસગુલ્લા, મિષ્ટી દોઈ અને સાથે બંગાળી ફિશ કરી, જે આખા ભારતને દીવાનો બનાવી દે છે. દક્ષિણ ભારત. દક્ષિણ ભારત એટલે ઇડલી, ઢોસા, સાંભર અને ફિલ્ટર કોફી. ચેન્નાઈ અને બેંગ્લોર, કેરળ, દરેક શહેરમાં ખાવાનું એક નવી ઓળખ આપે છે. કાશ્મીર. કાશ્મીર જશો તો ખાવાનું પણ ત્યાંના દ્રશ્યો જેટલું જ સુંદર છે. રોગન જોશ, કાશ્મીરી પુલાવ અને ગુસ્તાબા, રાજસી સ્વાદ જેવો બીજો ક્યાંય નહીં મળે. મિત્રો, ભારતનું ખાવાનું ફક્ત પેટ ભરવાનો રસ્તો નહીં પણ એક અનોખો અનુભવ અને સાંસ્કૃતિક પરિચય છે. દરેક રાજ્યનો સ્વાદ તેની પરંપરા, તેની વારસો અને તેની ઓળખ બતાવે છે. હવે અમને કહો, આમાં તમારું ફેવરિટ ફૂડ કયું છે? કોમેન્ટમાં જરૂરથી લખજો. અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ભારતના સ્વાદોની યાત્રા ફરીથી નવો વિડીયો સાથે, ત્યાં સુધી મજેદાર ખાવાનું ખાતા રહો. આવજો.